આ તો મોડું થઈ ગયું છે ને, બરોબર લેટ થઈ ગયું છે. આ તો ફેક્ટરીએ જવાનું, બધી બાજુ મોડું મોડું થાય છે. જલ્દી નીકળવું પડશે મારે. તમને ભાઈ કઈ થયું જ નથી ને?
ના ના, મને કોઈ નહીં થયું.
કશું કશું જ નથી થયું ને?
ના, મને મારા ઘેર ઉતારી દો ખાલી.
તમારે ઘેર જવું છે ને?
મારા ઘેર જવું છે.
તમને તમે તમારું ઘર મને બતાવો, હું તમારા ઘેર તમને હું મૂકી દઉં.
મારા ઘેર ગણપતિ લાવવાના છે, મને મારા ઘેર ઉતારો ખાલી.
હા હા હા, હું તમને ઉતારી દઉં. બેસો બેસો, મારી ગાડી બેસી તમે તમારે બેસો, શાંતિથી બેસો. તમે મને ખાલી બતાવજો એટલે હું એ રીતે મૂકી દઉં તમને, બરોબર?
એ હા.
ચલો, તમારું ઘર આવી ગયું, તમે શાંતિથી ઘરે જાઓ હો.
લાય બેગ લાય, બેગ લાય. યાર, હાલો, હાલો, હાલો. મારા પૈસા, હું બરબાદ થઈ ગયો. મારા મહેનતની કમાણી જતી રહી, હું બરબાદ થઈ ગયો. એ ગણપતિ બાપા, મદદ કરો, મદદ કરો. લૂંટીને ગયો મને.
ઓ ભાઈ, શું થયું છે તમને?
કઈ નહીં, પેલા લોકો મને લૂંટીને જતા રહ્યા.
તમને લૂંટીને જતા રહ્યા?
હા, મારા મહેનતની કમાઈ લૂંટીને જતા રહ્યા.
બધું લૂંટી ગયા તમારા જોડે?
લૂંટી ગયા, મારે બેગ તોડી ગયા.
ઓહો, બહુ ખોટું થયું હો તમારી સાથે. હિંમત રાખો, બધું સારામાં થશે તમારું. ચિંતા ના કરશો, બધું સારું થશે તમારું. તમારો સીધો જોવા કરો. હાશ, ગણપતિ બાપા.
જય હો ગણપતિ બાપા, ગણપતિ બાપા મોર્યા. હા, હવે ખબર પડી કે પેલા માણસના રૂપમાં પેલા ગણપતિ બાપા હતા. તમારે કઈ બાજુ છે ઘર?
મારા આ બાજુ હો.
આ બાજુ કોને?
હમ ચોકડી પેલ બાજુ આપડે.
હા, તો આ તો આપણે જવાનું કઈ સાઈડ થઈ ગયું?
એ બાજુ જ જવા દો.
પણ એ બાજુ તો લોંગ પડે યાર. આ બાજુ તમે જતા રહો ને, આ બાજુ આપણે સીધા સીધા રસ્તા જઈએ તો જલ્દી પહોંચી જઈશું.
ના ના, એ બાજુ જ જવું છે મારે.
હવે વાત સાચી તમારી, ઠીક છે, ચલો તમને એ જગ્યાએ મૂકી જાઉં.
હમ હમ
હવે તમને વાત કરું, મારે તો કંપનીમાં બહુ જ નુકસાન આવ્યું છે.
એવું?
ચાર પાંચ લાખ રૂપિયા નુકસાન આવી ગયું.
હમ હમ થઈ જાય બેટા.
બહુ એવું.
હા, ભગવાન ભરોસે બધું સારું થશે, ભગવાન ભરોસે
હા, એટલું ભગવાન, બસ એટલું જ કહેવાનું તમે. બસ
બધું સારું થશે, ભગવાન ભરોસે.
બહુ જ નુકસાન આવ્યું કે મેળ જ પડતો નહીં હારો, બધી રીતે નુકસાન પડે મારે.
ભગવાન ભરોસે રાખો, બધું સારું જ થશે. હવે ભગવાન ભરોસે જ રાખો, બધું સારું જ થશે.
વાત બહુ નુકસાન આવ્યું, પણ હું તો ભગવાનમાં માનતો જ નથી.
ભગવાન ભરોસે બધું સારું જ થશે.
હું નાસ્તિક છું, મને ભગવાન ઉપર ભરોસો જ નથી.
ભગવાન ભરોસે બધું સારું જ થશે.
ઠીક છે, ચલો તમે કહો છો તો પછી.
હા,
હા, ચલો હવે આજ છે ને તમારું ઘર આ જ જગ્યાએ છે ને?
ના ના, આગળ.
છે જ આગળ છે ને?
હમ.
કશો વાંધો નહીં, હું તમને ઉતારી દઉં છું. બહુ નુકસાન છે, સારું થયું તમને વાગ્યું નહીં. મારો થેલો સલામત છે ને હું સલામત છું. હા, હવે ખબર પડી કે પેલા માણસના રૂપમાં ગણપતિ બાપા હતા, કે જેમણે મને બીજા રસ્તેથી લાવ્યો. તો આ રસ્તેથી આવ્યો હોત તો મને પણ પેલા ભાઈ લૂંટી લોત, પેલા ગુંડાઓ, જેમ પેલા ભાઈને લૂંટ્યા છે એમ. એટલે ગણપતિ બાપાએ મને બધું વધારે નુકસાન થતું મને અટકાવ્યું છે. ગણપતિ બાપા મોર્યા.